ભળ્યા નહીં આપણે, ભળ્યા નહીં આપણે. એક સુર તાલે કદી જીવન જીવ્યા નહીં આપણે. એક સુર તાલે કદી જીવન જીવ્યા નહીં આપણે. તું સરિતા ને હું સાગર, પણ ભળ્યા નહીં આપણે. એક સુર તાલે કદી જીવન જીવ્યા નહીં આપણે. તું સરિતા ને હું સાગર, પણ ભળ્યા નહીં આપણે. સાત જન્મો સાથ દેવાનો કર્યો તો વાયદો, સાત જન્મો સાથ દેવાનો કર્યો તો વાયદો, બે કદમ સાથે કદી ચાલી શક્યા નહીં આપણે. સાત જન્મો સાથ દેવાનો કર્યો તો વાયદો, બે કદમ સાથે કદી ચાલી શક્યા નહીં આપણે. અને શેર છે, દ્વેષ મતભેદો અહમમાં જાત એવી ખોઈ કે, દ્વેષ મતભેદો અહમમાં જાત એવી ખોઈ કે, એક ઘરમાં એકબીજાને જડ્યા નહીં આપણે. દ્વેષ મતભેદો અહમમાં જાત એવી ખોઈ કે, એક ઘરમાં એકબીજાને જડ્યા નહીં આપણે. તે કહ્યું કે હું જ સાચી, મેં કહ્યું કે હું જ સાચો. તે કહ્યું કે હું જ સાચી, મેં કહ્યું કે હું જ સાચો. છેવટે સંબંધ તૂટ્યો પણ ડગ્યા નહીં આપણે. તે કહ્યું કે હું જ સાચી, મેં કહ્યું કે હું જ સાચો. છેવટે સંબંધ તૂટ્યો પણ ડગ્યા નહીં આપણે. અને શેર છે, આંખ અનરા ધાર વરસી જ્યારે સમજાયું મને.
હા.
આંખ અનરા ધાર વરસી જ્યારે સમજાયું મને, રીત રિવાજોથી વર્યા દિલથી વર્યા નહીં આપણે. આંખ અનરા ધાર વરસી જ્યારે સમજાયું મને, રીત રિવાજોથી વર્યા દિલથી વર્યા નહીં આપણે. એક સુરતાલે કદી જીવન જીવ્યા નહીં આપણે. તું સરિતા ને હું સાગર, પણ ભળ્યા નહીં આપણે.